જેટલી जटली डॉक्टरों ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી તે સાથે જ એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવે જો આવી કોઈ ઘટના બને તો કાં તો ધ્યાનમાં આવે તો શહેરના નાગરિકોને નાઇન એટ ટુ ફાઇવ ટુ નાઇન એટ ઝીરો સિક્સ થ્રી પર ફોન કરશો પ્રણામ તરુણા ચંદ્ર સોમ સંસ્થા સુરત ધરણેન્દ્ર પ્રિસંગી જગ્યા ઉપર હોસ્પિટલ પર્વમાં નિમિત્તે કરવામાં કરુણા ચોક બજાર સ્થિત જે કસ્તુરબા ગાર્ડન ઉદ્યાન છે ત્યાં પક્ષીની હંગામી સારવાર કેન્દ્ર કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને જે પક્ષીઓ ઘવાય એને અહીં લાવવામાં આવે છે એની સારવાર કરવા માટે એનો કેસ પેપર એનો ટેગિંગ એટલે કે ટ્રેક રેકોર્ડ રખાય છે કયા કેજમાં મુકાયું પ્લસ એને દોરા એવા વાપરીએ છીએ કે જે ઓટોમેટિક થઈ જાય એનો હિટિંગ પેડ એને બેન્ડેજ એવી વાપરીએ છીએ કે એના ધાગા એને કોઈ બી પીછામાં તકલીફ ન થાય અને એવી બધી વ્યવસ્થાથી આ એક અહીંયા વ્યવસ્થા કરી અને આ વખતે તો એક એનેસ્થેસિયા મશીન લાવ્યા છે જેનાથી એને ડોઝ હેવી ન થાય અને એનું મૃત્યુ ન થાય કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે